જય માતાજી ખેડૂત મિત્રો, કેમ છો તમે બધા? મજામાં મજામાં જ હશો અને બધાનું હાર્દિક સ્વાગત કરું છું નવા બ્લોગમાં અને બધાને જય માતાજી. તો આજના વિડીયોમાં હું તમારે પશુને લગતી માહિતી આપવાનો છું, એટલે પશુપાલન મિત્રો માટે આ વિડીયો ખાસ છે અને ખેડૂત માટે પણ ખાસ છે. તો આજના વિડીયોમાં હું તમને માહિતી આપવાની છે પશુને લગતી કે પશુમાં તમારે આસળમાં દોતી વખતે દૂધની સાથે લોહી પડવું તથા તમારે પેલું ખડાયું વિયાણું હોય તો એમાં તમારે ખીરું થોડું ઘણું રહી ગયું હોય, તમારું આસળ પણ કઠણ થઈ ગયું હોય, આવા ઘણા બધા પ્રોબ્લેમ આવી ગયા, તો આ વિડીયોમાં તમારે સોલ્યુશન મળી જશે. તો આપણી ચેનલમાં નવો હોય તો ફટાફટ લાઈક કરી નાખો અને ફટાફટ કોમેન્ટ કરી નાખો અને ફટાફટ તમારા મિત્રોને શેર કરી નાખો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં, એટલે તમને અવારનવાર આપણી ચેનલમાંથી વિડીયો જોવા મળશે. તો હેલો મિત્રો, આપણે લેવાનો છે પહેલા તો થોડોક લીમડો, કારણ કે મેં તમને આ બતાવવા માટે લીધો છે, પણ તમારે લેવાનો છે લીમડો 100 ગ્રામથી 150 ગ્રામ જેટલો અને તમારે પણ 50 ગ્રામ જેટલી મેથી લેવાની છે. તો આ લીમડો તો તમે બધા ઓળખતા હશો, કડવો નહીં, પણ આ મીઠો લીમડો આપણે દાળમાં નાખી એ લીમડો. તો એના માટે તમારે મિત્રો મીઠો લીમડો 100 ગ્રામ જેટલો લેવાનો છે અને તમારે 50 ગ્રામ જેટલી મેથી. અને મેથીની વાત કરીએ ને મિત્રો, તો મેથી તમારે ખાંડી નાખવાની છે આપણે ગમે તેમાં 50 ગ્રામ જેટલી. અને મીઠો લીમડોની વાત કરીએ ને તો મીઠો લીમડો તમારે આમનો ખાય તો આમનો ખરી દેવાનો અને ખાંડમાં ખાય તો ખાંડમાં ખવડાવી દેવાનો. અને મેથી પણ તમારે ખાંડમાં ખવડાવી દેવાની છે ખાંડીને. અને તમારે આ પ્રયોગ મિત્રો દસક જમણ કરવાનો છે, કારણ કે તમે દસક જમણ આ પ્રયોગ કરશો ને આ મીઠા લીમડાનો અને મેથીનો, તો તમારા આસળ જો કઠણ હશે અને તમે દોતી વખતે એક આસળ તમારો કઠણ હશે અને ત્રણ આસળ રેડી હશે અને એક આસળમાં તમારે ઓછું દૂધ આવતું હશે તો પણ આ સોલ્યુશન તમને મળશે અને તમારે 10 દિનની માઇલ પર રિઝલ્ટ પણ આવશે સારું એવું. અને બીજું એ કે તમારે દોતી વખતે આસળમાં લોહી પડવું, દોતી વખતે દૂધની સાથે તમારે લોહી પડતું હોય તો પણ આ પ્રયોગ ખાસ તમારા માટે છે. તો તમારે લોહી પડતું હોય ને તો તમારે એના માટે આ લીમડો છે ને એને 250 ગ્રામ લેવાનો છે અને મેથી તમારે વધારી દેવાની 100 ગ્રામ, કારણ કે આ લીમડો તમે, હું તો 250 ગ્રામ કહું પણ તમે વધારે ખવડાવશો ને તો આનાથી કોઈ નુકસાની નથી ને આનાથી તમારે પશુ તંદુરસ્ત રહેશે, એટલે આનાથી કોઈ તમારે મૂંઝાવાની જરાય જરૂર નથી. બને એટલો લીમડો વધુ ખાય તો આ પણ લીમડો ખવડાવજો. અને આપણે આ બીજા કડવા લીમડા આવે છે એ તમારે પશુ ખાતા હોય તો પણ એનાથી એ ખવડાવજો, કારણ કે આ બધા લીમડા તો તંદુરસ્ત આવે છે. અને તમારે બીજી કે ગાંઠ પડી જાય આસળમાં તો તમારે આમ પશુને દોવા ન દેતા હોય ને તમારે દોતી વખતે તમારે પશુ ઠેકડા મારતા હોય, કારણ કે એનો આસળ દુખાવો હોય, તો એના માટે આ છે ને તંદુરસ્ત ઉપાય છે. અને આનો તમારે કોઈ જાતનો ખર્ચો નથી, ખાલી તમારે 50 ગ્રામ મેથીના એટલે કે 20 રૂપિયા જેટલો ખર્ચો છે. અને આ સાદો અને સિમ્પલ ભાષામાં હું તમને સમજાવું છું, તો 100% આ પ્રયોગ કરો. અને તમારે દૂધમાં પણ ઓછો આવતું હોય છે ને તો આ પ્રયોગ કર્યા પછી તમારે દૂધ પણ વધી જશે, કારણ કે એ તમારે આસળ દુખતો હોય એના કારણે પશુ તમારા દૂધ પણ સોરી જતા હોય, કારણ કે એને દુખાવો હોય એટલે મિત્રો એ આસળમાં દૂધ સોરી જાય એટલે આપણે દૂધ હાવ ઘટી જાય. અને આપણે પહેલા આપણે ભેંસને ઓછામાં ઓછી વાત કરીને તો 4 લીટર જેટલું દૂધ કરતું હોય અને પછી આ પ્રોબ્લેમથી 2 લીટર જેવું થઈ જાય તો એ આપણને ખબર પડી જાય કેમ કે સોરી ગયું હોય દૂધ. એટલે તમે આ પ્રયોગ કરશો ને તો તમારે દૂધ હતું એટલું આવી જશે. અને બીજી વાત આપણે એ કરીએ તો મિત્રો, તમારે આ પ્રોબ્લેમ હોય એટલે તમારે, હું તો એમ કહું છું કે પોણા ભાગના મિત્રોને દૂધ ઘટી જતું છે. કારણ કે જો આપણે આ ભેંસ જ મિત્રો, તો એનો આસળ દુખતો હોય, આપણને કંઈક જો મિત્રો વાગ્યું હોય તો આપણને દુખાવો થાય તો આપણે કેમ હાલી ન શકીએ? એવી રીતે જો આને પણ આસળમાં પ્રોબ્લેમ હોય અને તમે જો અમુક મિત્રોને એવું હોય છે કે આસળમાં પ્રોબ્લેમ હશે ને તો દેશી પ્રયોગ કોઈ નહીં કરે અને તમે ડોક્ટરને બોલાવશો, અને તમે ડોક્ટરને બોલાવશો એટલે ડોક્ટર આમ તમને આમ ભૂયો નાખે અને આસળને ફાંકું પાડી દે અને તમારો આસળ ફુવારો થઈ જાય. આ પણ ઘણા મિત્રોને પ્રોબ્લેમ હશે. તો આપણે ડોક્ટરની સારવાર બને ત્યાં સુધી ન લેવાય. પહેલા આપણો દેશી પ્રયોગ કરાય મિત્રો, અને પછી ડોક્ટરની સારવાર લેવાય, કારણ કે આમાં તમારું પશુ પણ ટળી જવાની શક્યતા ખૂબ રહેશે અને પછી તમારો આસળ ફુવારો હોય ને એ બંધ ન થાય અને ફુવારો તમારે આસળ ભેંસ રાખો ને ત્યાં સુધી થાય. અને અમુક અમુક ટકા મિત્રો આ ભેંસના આસળ હોય ને એમાં તમારે ખોટો પડવાની પણ શક્યતા વધી જાય છે, કારણ કે હુયો ભરાવે. આપણને કોઈ કદાચ તાળી સાંભળી મિત્રો હુયો ભરાયો હોય તો કેવું થાય, એવું રીતે આ પશુને થાય. એટલે બને ત્યાં સુધી મિત્રો દેશી ઉપાય કરાય. અને આપણે પશુને પછી એક આસળમાં દૂધ તો આવતું જ ન હોય, કારણ કે હાવ ધીમું આવતું હોય. અને ફુવારો થઈ જવાની વાત કરીએ ને મિત્રો, તો ફુવારો અમુક આસળમાં એવું હોય મિત્રો કે ત્રણ આસળ રેડી હોય ને એક આસળમાં ફુવારો થઈ ગયો હોય ને, તો એનું કારણ એક જ હોય મિત્રો કે આપણે ભેંસ વિયાણી હોય ને મિત્રો, ત્યારે એની અંદર દાણા આવે મિત્રો, ધવડા આપણે ઝીણા ઝીણા, એમાં ચાર દાણા હોય ચારે આસળમાં. એમાં આપણે દાણાને પેલું વેતર હોય કે મિત્રો, તો આપણે આમ ઝોટો મારીને એને દાણા ખેંચવાના હોય તો આસળ ચાલુ છે. એવી રીતે મિત્રો આપણે ત્રણ આસળમાં એકાદ આસળમાં મિત્રો આપણે ઓછો ખેંચાણો હોય તો આપણે પશુને દૂધ આસળમાં દૂધ ઓછું આવે અને એ આસળ પછી આપણો ખોટો પડવાની શક્યતા રહી છે. કેટલા છે? અને મિત્રો, આપણી પાસે પાછો એક બીજો પ્રયોગ છે અને આમાં તમારા કોઈ રીતનો ખર્ચ નહીં અને આ પણ દેશી છે. અને આપણે ઓલી કોથમરી આવે ને મિત્રો, કોથમરી, એના ડાળખા, કોથમરી આખી નહીં ખવડાવવાની, એના ડાળખાથી ખવડાવવાથી મિત્રો તમારા આસળમાં દૂધ ઓછું આવતું હોય તો એનો સોલ્યુશન પણ થાય. આપણે પ્રયોગ કરેલો છે, આ બે પ્રયોગ કરેલા છે અને આપણે તો મિત્રો બે પ્રયોગ સક્સેસ જશે, પણ તમારે જો એક પ્રયોગ પહેલા આ કરવાનો છે અને બીજો એ કરવાનો છે. અને આ કોથમરીના દાંડલા મિત્રો તમારે કેટલા દિવસ ખવડાવવાના? તો આપણે દસક દિવસ જેટલું ખવડાવશે ને આ બે પ્રયોગ તમારે મિત્રો ઝાઝા સમય નથી કરવાના, ખાલી દસક જમણ જેવો કરશો ને તો આનું સોલ્યુશન 100% મળી જશે. અને આપણે આ ભેંસને આ જ પ્રોબ્લેમ હતો, આસળમાં ગાંઠ થઈ ગયેલી હતી અને ઓછું દૂધ આવતું હતું. આ બધા પ્રયોગ આપણે મિત્રો ઘરે કરેલા છે અને સોલ્યુશન મળેલું છે 100%. એટલે તમને આ માહિતી બતાવું છું. અને આમાં તમારે કોઈ ઝાઝો ખર્ચો નથી. અને કોથમરી તો કહેવાય તો તમે કોથમરી તો મિત્રો શાક કરવા લાવતા હોય અને તમારે તો કોથમરી શાકમાં નાખી દે છે. આ તો ખાલી મિત્રો તમારે દાંડલા ભેંસના ખવડાવવાથી આ સોલ્યુશન મળશે. તો આશા કરું છું મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મળીએ નવા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય બાય, ટાટા.